પાદરા તાલુકાના મુજપુર રેલેપુરા વિસ્તારમાં નિરાધાર છ વર્ષીય દિવ્યાનું ઘર વરસાદમાં ધરાશાયી થવા પામ્યું હતું. ત્યારબાદ સ્થાનિક યુવાન રાહુલ દ્વારા દિવ્યાને મદદ માટે લોકો પાસે ગુહાર લગાવી હતી, જે બાબતે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દિવ્યાની મદદે આવ્યા હતા. જ્યાં દિવ્યાના સપનાનું નવીન ઘર બને તે માટે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા બોતેર હજારનો ચેક દિવ્યાને અર્પણ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો દિવ્યાના બા સહિત દિવ્યાને પણ આર્થિક રીતે મદદરૂપ થઈ શકાય તે પ્રકારે પણ ધારાસભ્ય દ્વારા મદદ કરવામાં આવી રહી છે. પાદરા તાલુકાના મુજપુર ગામે આવેલ રેલેપુરા વિસ્તારમાં નિરાધાર દીકરી દિવ્યાબા, જેનું વરસાદમાં પોતાનું મકાન ધરાશાયી થવા પામ્યું હતું. જે દીકરીના હાલ માતા પિતા નથી, પરંતુ તેના બા સાથે રહે છે. પણ તેના બાની તબિયત નાદુરસ્ત હોવાના કારણે ઘરમાં અ, કોઈ મોભી કમાઈ શકે તેમ નથી. ત્યારે સ્થાનિક યુવાન રાહુલભાઈ દ્વારા ઝુંબેશ ઉપાડવામાં આવી હતી કે દિવ્યાનું ઘર આપણે સૌ ભેગા મળી અને ઊભું કરીએ. ત્યારે તેઓ દ્વારા મીડિયાના માધ્યમથી અપીલ કરવામાં આવી હતી. ત્યારે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાને સમગ્ર ઘટનાની જાણ થતાં જ ધારાસભ્ય એક્શનમાં આવ્યા હતા. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા પણ છ વર્ષીય દિવ્યાનું પોતાનું સપનાનું ઘર બને તે માટે તૈયારી બતાવી હતી, જેમાં તેઓ દ્વારા દિવ્યાને બોતેર હજાર રૂપિયાનો ચેક તત્કાલ ધોરણે સુપ્રત કરવામાં આવ્યો હતો. ત્યારે ધારાસભ્ય દ્વારા પાલક માતા પિતા યોજના, દિવ્યાબાના બા માટે વિધવા સહાય યોજના, જેથી દિવ્યાના પાલન પોષણ સાથે તેના બાને પણ આર્થિક અ, સહાય મળી રહે તે માટે મદદરૂપ થવા પામશે. જેથી દિવ્યાના ઘર બનાવવા માટે ઝુંબેશ ઉપાડનાર ગામના યુવાનોને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા તેઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરીએ તો ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દિવ્યાબાના ઘર પાસે પહોંચ્યા હતા તેઓની ટીમ સાથે અને બોતેર હજાર રૂપિયાનો જે ચેક છે તે સુપ્રત દિવ્યાબાને કરવામાં આવ્યો હતો.
આજ રોજ ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પાદરા તાલુકાના એમએલએ ધારાસભ્ય તરફથી જે દિવ્યાબાને બોતેર હજારનો ચેક મળ્યો છે, તેમ તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને જે પણ મિત્રો અમને સપોર્ટ કરી રહ્યા છે અમારા વિડીયો થકી, જે પણ આ કામ થઈ રહ્યું છે, તમારો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, અમને સપોર્ટ કરતા રહેજો, અમારા ફાઉન્ડેશનને પણ ફોલો કરતા રહેજો. અને જે એમને અનાજની કીટ પણ મળી છે અગાઉ, અને એમનું વિધવા પેન્શન અને જે પાલક પોષણ માતા પિતા જે યોજનામાં ત્રણ હજાર રૂપિયા મળે, આમ ટોટલ ચાર હજાર સાડા ચાર હજાર રૂપિયા જેવું મંથલી મળે, તે બદલ ચૈતન્ય ઝાલાસિંહ બાપુનો ખૂબ ખૂબ આભાર.
મુજપુર ગામમાં રહેતા વડીલ બા મનીબેન ઉદેશી પડિયાર અને એમની પૌત્રી દિવ્યા, કે જેઓ જેઓનું ઘર એ વરસાદમાં પડી ગયું હતું. મુજપુર ગામના એક જાગૃત જાગૃત યુવાન રાહુલભાઈ દ્વારા એક વિડીયો બનાવીને સૌને અપીલ કરવામાં આવી હતી. આ અપીલથી અમને જાણ થઈ, મારી ટીમે પહોંચીને મણિબાની મુલાકાત કરી અને સમગ્ર જાણકારી મારા સુધી પહોંચાડી. તો તેમનું જે ઘર પડી ગયું હતું તેની સહાય રૂપે આજ રોજ બોતેર હજાર રૂપિયાનો ચેક મણિબાને સુપ્રત કર્યો છે અને સમગ્ર ટીમ ગામના યુવાનો ભેગા મળીને મણિબાનું ઘર બની જાય એના માટેની નેમ લીધી છે અને સરકારી સહાય સાથે પોતે વ્યક્તિગત સહાય કરીને પણ મણિબાનું અને દિવ્યાનું ઘર એ નવું બની જાય એના માટે સૌ લોકો ભેગા મળીને કામે વર્ગ્યા છે. અને આ સિવાય પાલક માતા પિતા યોજના, વિધવા સહાય એ પણ મણિબા અને દિવ્યાને અમે પહોંચાડીશું, જેથી કરીને તેમના દિવ્યાના પાલન પોષણમાં મણિબાને પોતે પણ આર્થિક સહાય મળી રહે તે માટે અમે સૌએ ભેગા મળીને પ્રયત્નો કર્યા છે. અને ગામના યુવાનોએ ભેગા મળીને જે મણિબાને મદદ કરવાનું સરા સરાહનીય કામ કર્યું છે તે બદલ હું સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.